દેશમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વલસાડના રણછોડજી મંદિરમાં અનોખી રીતે ભક્તો દ્વારા ભગવાનને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. રક્ષાબંધન એટલે સંસ્કૃતિનું પાવન પર્વ શ્રાવણ સુદ પૂનમે આવતું હોય છે. આ પર્વ બહેને ભાઈ પ્રત્યે નિર્મળ નિષ્પાપી ભાવે સેવેલી શુભેચ્છાનું પ્રતીક છે. રક્ષા બાંધતી વખતે બહેન શુભેચ્છાઓ પાઠવતા એવી આશા રાખે છે કે ભાઈ તો બહેનની રક્ષા કરશે. આવી જ આશાથી વલસાડના કોસંબામાં આવેલ રણછોડજી મંદિરમાં ભક્તોએ ભગવાનને રાખડી બાંધી હતી. કોસંબા સ્થિત આવેલ 100 વર્ષથી વધુ જૂનું રણછોડજી મંદિર અને રક્ષાબંધનનો અનેરો સંગમ સર્જાયો.
સમગ્ર દેશમાં રક્ષાબંધનની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વલસાડનું આ રણછોડજી મંદિર છે, જ્યાં બહેનો દ્વારા ભગવાનને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવતી છે. સ્થાનિક અગ્રણી આપણી સાથે ઉપસ્થિત છે, આપણે એમની સાથે જ જાણીએ કે કઈ રીતનું આ મંદિરનું મહત્વ રહ્યું છે. મગનભાઈ, કઈ રીતનું આ મહત્વ રહ્યું છે મંદિરનું ને બહેનો દ્વારા રાખડી જે બાંધવામાં આવે છે તે પરંપરા કઈ રીતની છે?
અરબી સમુદ્રના તટ ઉપર આવેલું આ કોસંબા માછીમાર ગામ અને આ ગામની અંદર બે મંદિરો સૌથી જૂના મંદિરો છે. સૌથી પહેલાં આ રણછોડરાયનું મંદિર અને ત્યાર પછી શ્રી રામ રામજી મંદિર વાઘરાવાડા. પણ રામજી આ જે રણછોડજી મંદિર છે એનો ઇતિહાસ કંઈક અલગ છે, કારણ કે માછીમારી કરતી જે પ્રજા છે, માછીમારી કરતા જે માછીમારો જે છે, એ આજનો જે દિવસ છે એકચ્યુઅલી રક્ષાબંધન, પણ અમારી ભાષામાં એમને બરેવું અમે કહીએ, અને આજથી દરિયો શાંત થાય છે. આમ જોવા જઈએ તો જે ચોમાસાનું જોર છે તે આજથી થોડું શાંત પડે છે. એટલે અમારા બાપદાદાઓ એ જમાનામાં કરતા આવેલા કે અમારી ઘરની જે બહેનો છે અને એ બહેનોને ભગવાનના મંદિરે મોકલાવે અને ભગવાનના હાથમાં રાખડી બાંધે અને ત્યાર પછી જ અમે આજીવિકાની શરૂઆત કરીએ. એટલે આ મંદિર સાથે અમારો માછીમારોનો ખૂબ જ જૂનો નાતો છે અને આ મંદિર લગભગ 300 વર્ષ જૂનું પુરાણું મંદિર છે. એટલે ત્યારથી જ અમારા બાપદાદાઓ આ સિલસિલા તરીકે એટલે એને માનતા આવેલા.
ખૂબ જ મોટું મહત્વ રહ્યું છે આ મંદિરનું. રક્ષાબંધનના દિવસે બહેનો દ્વારા ભગવાનને રાખડી બાંધીને સમગ્ર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. પ્રિયાંક પટેલ, GSTV.